પ્રવીણભાઈ શંકરભાઈ વસાવા. બસ અમારી એક જ માંગણી છે કે મહામંત્રી આદિવાસી હોવો જોઈએ ને અમારી વસ્તી તો 95% છે ને 5%, પણ કહેવાનો મતલબ અમારો એક જ છે કે પાર્ટીમાં બે આદિવાસી મહામંત્રી હોવા જોઈએ. બસ પ્રમુખ સાહેબને બી અમારી એ જ છે માંગણી. હા, ને જે કાર્યકર્તા પાર્ટીનું કામ કરે છે આજે એમની કોઈ એ નહીં રાખતા એ લોકો.
અચ્છા, તમારી માંગણી નહીં સંતોષાય તો શું કરશો?
તો અમે રાજીનામું આપવું. બસ અમે પાર્ટીના માણસ છે એટલે અમે પાર્ટીના પ્રમુખ સાહેબને અમારી જાણ કરવાની, એટલે અમે એ લોકોને જાણ કરવા માટે આવ્યા.
સાંસદ મનસુખ વસાવાએ પણ સોશિયલ મીડિયા પર નારાજગી બતાવેલી હતી, એની સાથે કઈ વાત થઈ હતી એની સાથે?
અગાઉ એમની સાથે ચર્ચા થઈ હતી. મારું એવું કહેવું હતું કે ભાઈ ત્રણે ત્રણ લોકો, ધારાસભ્ય, સાંસદ, મંડળના પ્રમુખ, આ બધા ભેગા થઈને જે કંઈ નિર્ણય લેવો હોય તો એ લેવો જોઈએ અને એ સાથે મારે બેસવાનું થાય તો એ રીતે કરી શકાય, પણ કોઈ એકબીજા સાથે બેસવા તૈયાર નહીં.
Okay okay okay, ચાલો સર.
એટલે હવે
આજે વાલિયાના લોકો રજૂઆત માટે આવ્યા હતા, શું માંગ હતી અને શું રજૂઆત હતી?
વાલિયાના લોકો આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા, ત્યાંના સ્થાનિક લોકો અને આજુબાજુના ગામના. એટલે એમની એવી માંગ છે કે મહામંત્રી પણ બંને આદિવાસી સમાજના હોવા જોઈએ. આપણાને એવું છે કે ભાઈ બધાને સામાજિક સમરસતાની રીતે અને અલગ અલગ વખતે અલગ અલગ લોકોને તક મળે અને આપણી સાથેના છે જે પાર્ટી માટે કામ કરતા હોય આવા લોકોને આપણે લેવા, અને એ રીતે જે કંઈ પણ છે તે પાર્ટીનો નિર્ણય છે.
તો તમારા તરફથી શું અમને હાલમાં બાંયધરી આપવામાં આવી?
આ લોકોને કીધું છે કે કંઈક આવનારા દિવસોમાં પોઝિટિવ જે કંઈ હશે બધાને સંતોષ થાય એ રીતના કામગીરી જે કંઈ અસંતોષ થયો હશે દૂર કરવામાં આવશે.
જે સમાજના લોકો રજૂઆત કરવા આવેલા તે તમારી આ જે બોડી જાહેર કરી તેમાં કેટલા લોકો એ સમાજના લોકોનો સમાવેશ કર્યો છે?
આમ તો આદિવાસી સમાજના પણ છે, દરબાર સમાજના પણ છે, જે કંઈ અલગ અલગ છે. ત્રણે ત્રણ ધારો કે ધારાસભ્ય છે, સાંસદ છે, મંડળ છે, આ ત્રણેય લોકોના નામોનો સમાવેશ છે. હવે કોઈક એવું કહેતું હોય કે મારા વધારે છે, મારા ઓછા છે, અલગ અલગ પાર્ટીમાંથી તો બધા આવેલા હોય. હવે બધાને પાર્ટીમાં સમાવેશ કરેલો છે અને પાર્ટીના બધા કાર્યકરોને સંતોષ થાય એવા નિર્ણય લેવામાં આવશે.
પ્રકાશભાઈ, એ લોકો તરફથી એવા આક્ષેપ પણ કરવામાં આવે છે કે હમણાં જ આમ આદમી પાર્ટીમાંથી આવેલા એને જે ભાજપનું કોઈ ભાન નથી એને પણ એ બનાવી દેવામાં, તો એ માટે શું કહેશો છો?
ને એવું તો નહીં, પાર્ટીમાં એક વખત આવી ગયા છે અને પાર્ટી માટે કામ કરનારા છે તો બધાને તક મળે.